જય શ્રી રામ મિત્રો, જય માતાજી, જય મા કાળીમાં. તો બીજો દિવસ છે અમારો. બધા બ્રશ બ્રશ કરીને, નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છે. સવારે 3, હા, 3:42 થઈ છે ને બધા નીકળી ગયા છે. અંધારામાં તમને કોઈ દેખાશે નહીં, આગળ જઈને બતાવીએ. બહુ હેવી રૂટ હોય એટલે આજે બધી ઘણી બધી વિકેટો પડી જવાની છે. પહેલી તો આ પડી જવાની છે.
ના પડીએ ને.
અજવાળું થઈ ગયું છે અને અમારો સાથ છોડી દીધો છે બધાએ. ના, અમારો સાથ નહીં છોડો, અમે એમનો સાથ છોડીને ફટાફટ આગળ આવતા રહ્યા છે. કેમ કે આ રોડ બહુ હેવી છે એટલે તડકો પડે એના પહેલાં પહોંચી જવું પડે, નકર લેબુ જેવી થઈ જાય. એટલે અમે ફટાફટ આવી ગયા છે. બાકી બધાની હાલત તમને બતાવું આગળ. મંજિલની નજીક અમે પહોંચવા આવ્યા છીએ. આટલા 3 કિલોમીટર બાકી છે. આટલા છીએ અમે જોડે. આ બીજા બે માણસ
જબ્બર પથ્થર વાગે.
આવી ગયા છે નવા. પથરા વાગે છે સાહિલ અને હવે પહોંચવા આવ્યા છે. સુરત દાદા આવી ગયા છે. હા, પહોંચવા આવ્યા છે. જલ્દી જલ્દી, 7:30 થયા છે. 8, 8:30 સુધી પહોંચી જઈએ અને વચ્ચે નાવા બાવા મળે તો નહીં લઈએ. એમ તો સવારે નહીં જ નીકળ્યા હતા બોરના પાણી ઠંડા ઠંડા, એટલે મજા આવી ગઈ થોડી હેડવામાં. સાહિલના ભજન ગાવું એટલે એક ભજન ગાય છે.
કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી. જબર લેવું જેવી થઈ ગઈ.
પાણી પીવડાવવા પણ અમારે નહીં પીવું. ના, નહીં પીવું. હવે ડાયરેક્ટ જઈએ. સેવાવાળા માણસો આવી ગયા છે.
પેલું હાલ ના મોઘું.
શું પીવું?
Paper boot.
Paper boot આલ, પાણી જો આલુ યાર.
હા, નહીં, no drink, no water, drink, paper boot.
paper boot આલ. હા, પેપર બૂટ આલો, લાવો. અરે વાહ, લે ભાઈ.
Thank you.
અરે વાહ, thank you. મજબૂત સેવા થાય હ. આવી સેવા તો ચોય ના જોવા મળે.
નહીં લીધી, લઈએ લીધી.
આ બધા સેવાના માણસો હ. જોરદાર સેવા કરે હ. આ તુષાર બુષાર, તુષારે બહુ સેવા કરી અમારી.
બરફ પડ્યો તો ને. મારી કોઈને નહીં કરી તારી.
હા, કોઈ આવ્યું નહીં એટલે આરામ કરીએ છીએ અમે. સાહિલે તો ઊંઘવાનું કર્યું છે અહીંયા. બધા આવે એટલે આગળ જઈએ અને તો એમની રાહ જોઈએ અને અમે આરામ કરી લઈએ થોડો. બધાના મોતિયા મરી ગયા. હા, પગ ઢહેડતા ઢહેડતા આવે એમના પગ જોવો.
Final હારીને આવતા, ફાઇનલ હારીને એવું લાગે.
હા,
ફાઇનલ મેચ હારીને આવતા હોય ને.
ઊભું નહીં રહેવાનું, હેડવાનું હેડવાનું હેડવાનું. આગળ વધારે.
બોર મળી જશે નાવા. હવે અમે નહીં લઈએ અહીંયા.
અમને નતું કીધું પેલા.
આવું.
હા,
પોકી ગયા છે અમે બીજા દિવસના પહેલા પડાવ ઉપર. હવે ઊંઘવાનું કરીએ. મંથા, ઊંઘવાનું કઈ સાઈડ છે? મંથા, ઊંઘવાનું એક જ જગ્યા છે મંદિરમાં અંદર?
એ નહીં મેળ આવે એવો હવે.
એવું હે,
મેણું લઈને પેલા એને જતું રહે.
બરાબર. આ ભાઈ સેવામાં આવ્યો ને અમારી સેવા કરતો નહીં. ઊંઘવાનું તાર
સેવમ નહીં, હું ડ્રાઈવર ગાડી લઈને આવ્યો.
ડ્રાઈવર હું તો પણ સેવા તે અમારી સેવા કરવી પડે તારા કે અહીંયા જઈને ઊંઘી જાઓ જાઓ, મેં પોતરેલું બધું તો સના નેચર.
હા, તો આના ની અત્યારે પેલા પેપડા શું કે પેપડું જ છે જે હોય એના ની.
હા ઓકે, તો હવે અમે ઊંઘી જઈએ.
આ મેણ્યું જોશે.
ખાવાનું બને તો ઊંધી ફોન ચાર્જિંગમાં મૂકી દઈએ. આવડું મોટું બોર્ડ તમે જોયું નહીં એટલે જોઈ લ્યો. અમે ફોન બોન હવે ચાર્જિંગ કરી દઈએ. ના બધા તો ઊંઘી ગયા છે, બધા બહુ થાકી ગયા. ના ખાવાનું બની ગયું, અમે ખાતા ગયા. પિન્ટુ, પિન્ટુ તો પહેલા દાડે જ હેડ્યો ને ભાઈ. હું અભી હાલ હમણાં સેવામાં બતાવ્યો, સેવા કરું પાવ કે અભી સેવા કરે પાવ કે હાલ પહોંચ્યો, એટલે સેવા કરીને હાલ પહોંચ્યો ને. હા બરાબર છે. હા પાવ સેવા કરવા જલ્દી જા વેચવા હેડ, અમે આવીએ ખાવા. લેબુ જેવી થઈ ગઈ આ ભાઈની, એટલે પગ દબાવડાવવા મારા જોડે ટોટિયા ફરી ગયા.
સ્ટન જતો રહ્યો. એ રોયું.
રોઈ ગયો તો હેડતા હેડતા તો રોઈ ગયો તો. શું કેવું? ના બે ના આયા.
આ મારા ગુરુ હે.
અમારા ગુરુ, હા અમારા જોડે પેલા હેડતા હતા.
મારા ગુરુ
હા બહુ ફાસ્ટ હેડવાનું અમને જ શીખવાડ્યું અમને.
પણ અત્યારે તો લેવું જોઈએ થઈ
અત્યારે તો લેબુ જ્યાં થઈ ગયા, હેર્યા ગયડા થઈ ગયા, ગુરુ ગયડા થઈ ગયા.
ગુરુ ગયડા
તો ચાબા પીને નીકળી ગયા છે અમે.
સી ગયડો થઈ ગયો.
સી ઉપર હું બોલ દઉં તો ચાબા પીને અમે નીકળી ગયા છીએ. અહીંથી લગભગ કેટલું કિલોમીટર ગુરુજી?
13 કિલોમીટર.
13 કિલોમીટર છે. 4 વાગે નીકળ્યા, કાલ કરથી લેટ, કેમ કે ગરમી બહુ હતી એટલે. 13 કિલોમીટર છે.
આ તો હું તો હેડ.
આ સંઘના સ્પોન્સર છે અમારા કાકા. બાલી બોલાઈ જઈશું આને તો અત્યારથી ખતરોના ખેલાડી પાછા આવી ગયા છે જંગલમાં. ચલો સાથીઓ જલ્દી, બહુ હેવી રસ્તા હા.
જીતી ગયા.
જંગલમાંથી બહાર નીકળીને રોડ ઉપર આવી ગયા છે, ફર્સ્ટ ક્લાસ રોડ ઉપર.
આ ભાઈએ ઘેરથી નીકળે તારની એક જ ટી શર્ટ પહેર રાખી છે, ના તો એ નહીં યારો ગંધા તો. કોઈ કેવું છે? હા, બોલ, મો તો બતા કોણ છું તું?
લેબુની જરૂર હે ગાઈસ, લેબુની.
લેબુ શું? લેબુ શું? લેબુ?
લેબુ જેવી થઈ ગઈ એમ.
એવું છે. પાણી આવી ગયું છે અમારો લે સેવા માટે. હવે ગરમીની જોરદાર સેવા કરે છે ગોવિંદભાઈ. આવી ગઈ છે પાણીની બોટલો. ગોવિંદભાઈના રાજમાં જલસા છે. સાહિલ તો નાઠ્યો છે. એક પાણી બોટલ વધારે લઈ લેજે, એક પાણી બોટલ વધારે લેજે. સાહિલ નાઠ્યો છે, એના ઓલે પાણી લઈ જાઉં હું, એ પી લઉં પેલા એક. 10 મિનિટ થઈ ગયા પાણી પીએ અને સેવા આવી જશે આપણો પેપર બૂટની. બીજો ફ્લેવર હાલ ને લે, એપલ, એપલ.
એપલ નહીં, જાંબુ.
અરે આ આયરી લાય તાર.
જમ્મુ નહીં.
જમ્બુ નહીં, આના કે જમ્બુ કે ગવાર, ગવાર. આ ગવાર છે, આ ગવાર હો. આવું કહેવાય?
આના શી ખબર.
જામફળ કહેવાય. હા, કે ગવાર? જામફળ. હા, જોરદાર સેવા છે. આવી સેવા તો તમને ઘેરે નહીં મળે. એકવાર આવી જજો અમારા સંઘમાં તો મોજે દરિયા. 5 મિનિટ થઈ જ્યુસ પીધે અને પાછું પાણીની સેવા આવી ગઈ છે. અમારા મનીષભાઈ ને લાલભાઈ લઈને આવી ગયા છે. જોરદાર સેવા કરે છે આજ તો બધા ગરમીની. આવજો. બહુ જોરદાર સેવા થઈ રહી છે આજ તો. તમ કે ગરમી વધારે છે એટલે 5-5, 10-10 મિનિટે બધા પાણી ને બધું જ્યુસ બ્યુસ લઈને આવી જાય છે. સાહિલ તો અમને એકલો મેલીને નાહી ગયો છે આગળ. હવે એના જોડે પહોંચવા થોડી ગાડીનો પિકઅપ પકડવી પડશે. આ ટ્રેક્ટર જાય છે અમારું રસોડાનું. હા, જો પેલાની તો બેરિંગ જતી રહી. હા, હેતુની બરાબર નહીં. જો ઢચુકા મારી રહી છે, ઢચુકા. ઓટા આવી રહ્યા છે એના. હવે સાહિલ જોડે પહોંચવા થોડા પગ દબાવવા પડશે, હાથથી નહીં, સ્પીડમાં જવું પડશે એમ.
સરસ સરસ, એકદમ સરસ.
એકદમ સરસ ને?
તમે જાઓ, મેં આવી આવો.
સારું, તમારા ઓટા આવી રહ્યા? સારું, આવજો તાણ. હજુ તો પાણી હાલ પીધું છે અને બીજી ગાડી અને ડાલુ આવી ગઈ છે. આ જોઈએ હું લઈને આવે છે. હા, મન તો છે અમારે. હા, કચ્ચા મેંગો લઈને આવી ગયા છે અને પિન્ટુભાઈ જોઈએ હું લઈને આવ્યા છે. અરે વાહ, અરે આ તો કાચંડો લઈને આવ્યા છે લે. આ કેનલ આવી ગઈ છે, પણ નવા એવું નહીં, બહુ ઊંડું છે અને લીલ બહુ વધારે છે, નકર તો પહા નાવા અમે પડી જાત. અને સાહિલ જોડે આપણે પહોંચી જ ગયા છે, ઓલમોસ્ટ પહોંચી જ ગયા છે. ચમક થોડો કોકરાવાળો રોડ છે એટલે સાહિલ ધીમો પડી ગયો, એટલે આપણે એના જોડે પહોંચી ગયા છીએ. ઓકે, તો ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો. તો ફાઇનલી અમે બાવાની મઢીએ પહોંચી ગયા છે. કાલ કરતાં આજે જલ્દી પહોંચ્યા, ચમક ફટાફટ હેડ્યા હતા. અને મનથોય અમારા જોડે ચાર પગે હેડીને આવી ગયો છે.
એટલે ગાડી લઈને આવ્યો.
હા, એ જ તે ચાર પગે એટલે ગાડી જ લઈને કહેવાય. પહોંચી ગયા છે અને હવે નહીં ધોઈને આરતીની તૈયારી કરીએ. કેટલા વાગ્યા?
ના, ગાડી લઈને પછી પાછો આવ્યો તો હું તમને લેવા હોમયું કરવા આવ્યો.
6:30 જેવું થયું. મનથો અમન બહાર લેવા આવ્યો તો, હોમયું કરવા આવ્યો તો, પણ ઢોલ લઈને હોમયું થાય તું તો એમની માં આવ્યો તો.
હોમયું કરવા. એટલે ગાડી લઈને આ ડીજે તો પહાડ વાગવા
હા, ડીજે અમારો લે જ વાગે. મન થાય ડીજે ચાલુ કરાવ્યું અમારો લે.
પણ ખાલી આટલા નહીં, આગળ રાખ્યું થોડું.
હા, આગળ રાખ્યું, બહુ અવાજ ના થાય ને એટલે શું કેવું, બધાનું ગોમ તકલીફ ના પડે.
પેલો બોલે ને એટલે.
હા, અહીં બાવા હોય ને, બાવન મટુલી એટલે બાવો બોલે છે.
બાય લે હવે.
હા, બસ હો. જો સાયલે ના પાડી દીધી એટલે બંધ કરું. ઓકે, અમોન ઇન્ફોર્મેશન મળી હતી કે અહીંયા પાણી ઓછું છે એટલે અમે નાવા આવી ગયા છે. અમે જઈએ છીએ હવે ફટાફટ નાવા. બધું ઝૂમ જ છે. નાકમાં પાણી બી આવી ગયું.
ઓહો, શાબાશ શેઠ, શાબાશ.
નહીં લીધું છે અમે ભક્કમ. મંથા, મજા આવી ને?
હા, પાણી તો બહુ મજબૂત હતું.
હા, મજબૂત હતું ને પાણી તો મજબૂત જ.
પાણી મજબૂત આટલા આટલા.
એટલા નતું ભાઈ યાર, તમારે પેટે આવતું હતું હારા જુઠ્ઠા ગટ્ટા. હજુ બધા નાય છે. અમારે આરતી કરવાની છે, દીવાબત્તી, એટલે અમે ફેરથી ના ભાઈ ના, આ કે ફેરથી, પણ હવે ફેરથી નહીં થાય, હવે ફેરથી ના થાય.
ડિલીટ કર દે, ફેરથી ના બને નહીં મજા. ફેરથી ના, ફેરથી ના. मैं बोल गया था उसलिए
ક્યાં બોલ ગયા થા?
वो कुछ बोल गया मेरे को भी नहीं.
હવે ફરીથી ફરીથી ના થાય. આરતીની તૈયારી કરવાની એટલે હવે અમે જઈએ. આરતીની તૈયારી થઈ ગઈ છે. સાહિલ
આરતીમાં આવેલ તમામ ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, આરતી કરવાની હોવાથી જલ્દી હાજર થાય.
બરોબર લોક કિયા જાય.
આરતીમાં આવેલ તમામ ભાઈઓ તથા બહેનોને નમ્ર વિનંતી, આરતી કરવાની હોવાથી જલ્દી હાજર થાય.
क्या बोला? क्या बोला?
Okay, very good.
નહીં તો ખાવાનું નહીં આપા.
જમવા બેસી ગયા છે બધા. ખીચડી છે, બટાકાનું મિક્સ સબ્જી છે, રોટલી અને દૂધ. આ બધા સ્વયંસેવકો સેવા કરે છે જોરદાર.
આમ પિક્ચર વાળી.
મંથાનું બતા બતા કરવાનું. આ બધા મેનેજમેન્ટ કરે સ્વયંસેવકોનું. હા, અમે હવે અહીંયા ઊંઘીએ છીએ અને સ્વયંસેવકો ખાવા બેસી ગયા છે અને અડધા બહાર ઊંઘે છે. મળીએ હવે કાલે. ગુડ નાઇટ, જય શ્રી રામ, જય મા કાળીમાં.